નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 5 પાયાના આકારોની સમજૂતી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ તો અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યારબાદ વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન આપેલું છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, સાયકલના પૈડામાં 48 આરા છે, તો બે ક્રમિક આરા વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે બી. નંબર 2, આકૃતિમાંના બિંદુ એ અને પી એક્સ પર પી બી બરાબર 2 પી એ થાય તે રીતે બિંદુ બી પર લઈ જતા ખૂણો બી પી વાયનું માપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બી 45 અંશ. નંબર 3, જો બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ કરતાં વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? તો જવાબ આવશે ડી, બંને કાટખૂણા. નંબર 4, આકૃતિમાં એ બી બરાબર બીસી અને એ ડી બરાબર બીડી બરાબર ડીસી છે, તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બને? તો જવાબ આવશે 3. નંબર 5, આકૃતિમાં રેખાખંડ પી ક્યુ લંબ રેખાખંડ આર ક્યુ રેખાખંડ પી ક્યુ બરાબર 5 સેમી તો રેખાખંડ ક્યુ આર બરાબર 5 સેમી તો ત્રિકોણ પી ક્યુ આર બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે બી, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. નંબર 6, આકૃતિમાં બનતા ગુરુકોણની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સી, એટલે કે 4. નંબર 7, નીચેના પૈકી કઈ આકૃતિ લંબ દ્વિભાજક દર્શાવે છે? તો જવાબ આવશે બી, એટલે કે 2. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 8, 180 અંશ કરતાં મોટા અને સરળ કોણ કરતાં નાના ખૂણાને ખાલી જગ્યા ખૂણો કહે છે, પ્રતિબિંબ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. નંબર 9, આકૃતિમાં બિંદુઓ એ, બી, સી, ડી અને ઈ એક જ રેખા પર આવેલા છે. જો એ બરાબર બી સી બરાબર સી ડી બરાબર ડી ઈ તો જોઈએ નંબર 1, એ ડી બરાબર એ બી વત્તા બી ડી. નંબર 2, એ ડી બરાબર એ સી વત્તા સી ડી. નંબર 3, એ ઈનું મધ્ય બિંદુ ખાલી જગ્યા છે સી.
નંબર 4, CE રેખાખંડ સીઈનું મધ્યબિંદુ ખાલી જગ્યા છે ડી. અને નંબર 5, AE બરાબર ખાલી જગ્યા ગુણ્યા AB એટલે 4. નંબર 10, સરળ કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા અને સંપૂર્ણ કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે તો 2 અને 4. નંબર 11, આકૃતિના આધારે ખાલી જગ્યા પૂરો. નંબર 1, ખૂણો AOD ખાલી જગ્યા ખૂણો છે કાટખૂણો. નંબર 2, ખૂણો COA ખાલી જગ્યા ખૂણો છે લઘુકોણ. નંબર 3, ખૂણો AOE ખાલી જગ્યા ખૂણો છે તો ગુરુકોણ. નંબર 12, આકૃતિમાં કુલ ખૂણાઓની સંખ્યા ખાલી જગ્યા છે 10. પ્રશ્ન નંબર 3, ખરું કે ખોટું જણાવો. નંબર 13, સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે છે, ખરું. નંબર 14, ખૂણાના ભુજની લંબાઈ વધારતા ખૂણાનું માપ પણ વધે છે, ખોટું. નંબર 15, જો રેખા PQ લંબ રેખા એન તો PQ લંબ રેખા એન, ખરું. નંબર 16, બે સમાંતર રેખાઓ એકબીજાને કોઈક બિંદુ આગળ છેદે છે, ખોટું. નંબર 17, બે રેખાઓ એકબીજાને બે બિંદુમાં છેદી શકે, ખોટું. નંબર 18, આપેલા બે બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય છે, ખોટું. નંબર 19, કોઈ પણ બે ખૂણાઓમાં 5 જ સામાન્ય બિંદુઓ હોઈ શકે, ખોટું. નંબર 20, આપેલા બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય છે, ખોટું. નંબર 21, સમબાજુ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે, ખરું. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. નંબર 22, આકૃતિમાં 180 અંશ કરતાં નાના ખૂણાઓની સંખ્યા જણાવી તેમના નામ લખો. તો 180 અંશ કરતાં નાના ખૂણાઓની સંખ્યા 12 છે. તો ખૂણો DAB, ખૂણો OBA, ખૂણો OAC, ખૂણો OCA, ખૂણો OCD, ખૂણો ODC, ખૂણો AOB, ખૂણો AOC, ખૂણો COD, ખૂણો DOB, ખૂણો BAC, ખૂણો ACD. ત્યાર પછી નંબર 23, નીચેના પૈકી કઈ આકૃતિ દ્વિભાજક દર્શાવે છે? તો જવાબ આવશે સી, નંબર 2 અને નંબર 3. નંબર 24, આપેલી માહિતી પરથી દરેકમાં કાટખૂણાનું માપ લખો. તો નંબર 1, રેખાખંડ RT લંબ રેખાખંડ SW, તો ખૂણો RTW અને ખૂણો RTS. ત્યાર પછી નંબર 2માં રેખાખંડ AC લંબ રેખાખંડ BD, તો ખૂણો AED, ખૂણો AEB, ખૂણો BEC, ખૂણો DEC. Number 3, રેખાખંડ AC લંબ રેખાખંડ DE, તો ખૂણાખંડ DBA, ખૂણો DBC, ખૂણો EBA, ખૂણો EBC. Number 4, રેખાખંડ OP લંબ રેખાખંડ AB, તો ખૂણો AKO, રેખાખંડ AKP, રેખાખંડ ખૂણો રેખાખંડની ખૂણો BKO અને ખૂણો BKP. Number 25, શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો નંબર 1 લઘુકોણ હોય? શા માટે? હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણા કરતાં ઓછો હોઈ શકે. નંબર 2, કાટખૂણો હોય શા માટે? હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણો હોઈ શકે. નંબર 3, ગુરુકોણ હોય શા માટે? હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણો કરતાં વધુ હોઈ શકે. નંબર 4, સળવકોણ હોય શા માટે? ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા 180 અંશ કરતાં ઓછો જ હોય. નંબર 5, પ્રતિબિંબ કોણ હોય શા માટે? ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા 180 અંશ કરતાં ઓછો જ હોય. નંબર 26, આકૃતિમાં રેખાખંડ PQ લંબ રેખાખંડ AB અને PO બરાબર OQ છે તો રેખાખંડ PQ એ રેખાખંડ ABનો લંબ દ્વિભાજક છે કેમ? તો કે PQ એ રેખાખંડ ABનો લંબ દ્વિભાજક નથી, કારણ કે AQનો લંબ BO. Number 27, આકૃતિમાં રેખાખંડ AC લંબ રેખાખંડ BD તો બનતા બધા જ ખૂણાના નામ લખો. તો અહીં ચાર કાટખૂણા છે, તો ખૂણો APD, ખૂણો APB, ખૂણો BPC, ખૂણો CPD. Number 28, જ્યારે ઘડિયાળમાં 7 વાગે ત્યારે મિનિટ કાંટા અને કલાક કાંટાથી બનતા નાના ખૂણાનું માપ અને બીજા ખૂણાનું માપ લખી તે કયા પ્રકારના ખૂણા છે તે લખો. તો નાના ખૂણાનું માપ 150 અંશ, 150 અંશ જે ગુરુકોણ છે. મોટા ખૂણાનું માપ 210 અંશ, તો 210 અંશ જે પ્રતિબિંબ કોણ અને ગુરુકોણ છે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, ઘડિયાળમાં 9 વાગે ત્યારે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેના ખૂણાઓના માપ શું હોય છે? તો જવાબ આવશે બી. નંબર 2, બે ખૂણાઓના માપનો સરવાળો ગુરુકોણ હોય તો નીચેના પૈકી કયું વિધાન શક્ય નથી? ડી. નંબર 4, નંબર 3 આવશે. અહીં આકૃતિમાં ખૂણો BAD બરાબર 90 અંશ ને રેખાખંડ AC લંબ રેખાખંડ BD તો આકૃતિમાં બનતા કાટખૂણ ત્રિકોણની સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 4, ખાલી જગ્યા ચતુષ્કોણની બધી બાજુઓના માપ સમાન હોય છે અને દરેક ખૂણાનું માપ 90 અંશ હોય છે. ચોરસ. નંબર 6, જો ત્રિકોણના દરેક ખૂણાનું માપ 90 અંશ કરતાં નાનું હોય તો તે ખાલી જગ્યા ત્રિકોણ છે. લઘુકોણ. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. ત્રિકોણની લાક્ષણિકતા અને ત્રિકોણના પ્રકાર લઘુકોણ, ગુરુકોણ અને કાટકોણ, જે અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો.
નંબર 7, કારણ આપી નીચેનું વિધાન સ્પષ્ટ કરો. નંબર 1, ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.